નમસ્કાર, ચક્રવાત ન્યૂઝ સાથે હું છું જાનવી. તો આજના મહત્વના સમાચારમાં વાત કરીએ તો KhelRatna મેજર ધ્યાનચંદજી જન્મ જયંતિ ઉજવણીના ભાગરૂપે રાષ્ટ્રીય ખેલ દિવસ નિમિત્તે દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય મોદી સાહેબની પહેલના અનુસંધાને સુરેન્દ્રનગરના લોકપ્રિય સાંસદ શ્રી ચંદુભાઈ શિહોરા સાહેબ, લીંબડી શહેર ભાજપના પૂર્વ પ્રમુખ શ્રી મુકેશભાઈ શેઠ, લીંબડી શહેર ભાજપના મહામંત્રી શ્રી બિપિનભાઈ પટેલ, વિજયસિંહ ઝાલા તથા ઉપપ્રમુખ શ્રી કિશોરસિંહ રાણા, જયદીપસિંહ ઝાલા તથા રાજુભાઈ સભાડ ઉપસ્થિત રહ્યા હતા. ખેલ મહોત્સવના પોર્ટલનું લીંબડી સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે લોન્ચિંગ કરવામાં આવ્યું તેમજ આગામી કાર્યક્રમની રૂપરેખા કરવામાં આવી. આ પ્રસંગે વિવિધ રમતો જેવી કે હોકી, ખોખો, કબડ્ડી, તીરંદાજી, વોલીબોલ, ફૂટબોલ, ક્રિકેટ વગેરે નિરીક્ષણનું કરવામાં આવ્યા તેમજ જિલ્લાના શ્રેષ્ઠ રમતવીરોનું મેજર ધ્યાનચંદની ટ્રોફી આપી સન્માન કરવામાં આવ્યું.
અમે વિવિધ રમતોનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે આગામી દિવસોની અંદર એકવીસ સપ્ટેમ્બરથી પચીસ ડિસેમ્બર સુધી સાંસદ ખેલ મહોત્સવ આખા દેશની અંદર ઉજવવાનો છે, ત્યારે આજે આ સાંસદ ખેલ મહોત્સવનું પણ લોન્ચિંગ કરવામાં આવ્યું છે. આ તકે આ ખેલની અંદર જોઈન્ટ થનાર રમતવીરોનું પણ રજિસ્ટ્રેશન કરવામાં આવ્યું છે અને અહીંયા લીંબડી ખાતે આ સંકુલની અંદર વિવિધ રમતો રમાઈ રહી છે, એ જોઈને ખૂબ ખૂબ આનંદ થયો. દરેકે દરેક રમતમાં આ લીંબડી ખાતે સારામાં સારા કોચ દ્વારા ટ્રેનિંગ દરેકે દરેક રમતવીરોને આપવામાં આવી રહી છે. એ આગામી ભવિષ્ય મને એવું લાગે છે કે લીંબડીમાંથી વિશ્વ કક્ષાએ પણ અહીંથી રમતવીરો જાય એવી મને આશા છે. આ સંકુલની અંદર હોકીનું પણ મેં દર્શન, હોકીના રમતના પણ દર્શન કર્યા, જોયું, જાણ્યું. ખોખોની રમતના પણ દર્શન કર્યા, સાથે સાથે તલવારબાજી, વોલીબોલ એમાં પણ વિદ્યા રમતવીરો સારામાં સારી મહેનત કરી રહ્યા છે, કામગીરી કરી રહ્યા છે, એ પણ નજરો નજર જોયું છે. ત્યારે મને લાગે છે કે લીંબડી આ ખેલ સંકુલમાંથી અને લીંબડી મધ્યથી આપણા દેશને સારામાં સારા રમતવીરો મળવાના છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આવનારા સમયની અંદર આગામી એકવીસ સપ્ટેમ્બરથી પચીસ ડિસેમ્બર સુધી જ્યારે ખેલ મહોત્સવનું આયોજન થવાનું છે, ત્યારે મને આશા છે કે આપણા સુરેન્દ્રનગર લોકસભા વિસ્તારમાંથી પણ આ ખેલ મહોત્સવ દરમિયાન રાષ્ટ્રીય કક્ષાએ આપણા આ લોકસભા વિસ્તારના રમતવીરો ભાગ લઈ શકશે, એમાં કોઈ શંકાને સ્થાન મને દેખાતું નથી. ત્યારે આજના આ જ્ઞાની મેજર ધ્યાનસિંહના જન્મજયંતિના આ ઉજવણીના પ્રસંગે લીંબડી આવીને મને ખૂબ ખૂબ આનંદ થયો છે.
યોગેશ મકવાણા સાથે ચક્રવાત ન્યૂઝ, સુરેન્દ્રનગર.